જય શ્રી કૃષ્ણ મિત્રો. તો આજે આપણે જાણીએ કે એક નાનો એવો ફેરફાર આપણા જીવનને પણ બદલી શકે છે. તો સાંભળીએ કે સવારે ઉઠવાથી આપણને ઘણા બધા ફાયદાઓ થાય છે. સવારે 4થી 6 વાગ્યાની વચ્ચે ઉઠવાથી આપણા શરીરમાં અને આપણા જીવનમાં ઘણા બધા ફેરફાર થાય છે. તે ફેરફાર કયા થાય છે અને શું શું આપણને બેનિફિટ પણ થશે તે આપણે જાણીશું વિડીયોમાં. તો સૌથી પહેલાં વાત કરીએ તો જ્યારે આપણા શરીરમાં આખા દિવસનો થાક લાગ્યો હોય ત્યારે આપણે રાત્રે વહેલા સૂઈ જઈએ છીએ. કારણ શું છે સૂવાનું? કેમ કે આપણા શરીરમાંથી ફરી એક નવી ઉર્જા ઉત્પન્ન થાય અને આપણો થાક દૂર થાય છે. તો સવારે ઉઠવાથી આપણા આરોગ્યમાં પણ સારા એવા ફેરફાર થાય છે અને પાચન શક્તિમાં પણ વધારો થાય છે, જેથી આપણા શરીરને ભરપૂર માત્રામાં પોષક તત્વો મળી રહે છે. સવારના વાતાવરણમાં તમને શાંતિનો અનુભવ થાય છે, કારણ કે તમે ગામડામાં રહો છો માનીને ચાલીએ તો ત્યાંની માટીની સુગંધ, આપણને સ્વચ્છ હવા અને સાથે સાથે પક્ષીઓનો અવાજ સંભળાય છે, જેથી આપણી મોર્નિંગ એક સુંદરમય અને મજાવાળી બની જાય છે. ચલો, આપણે ગામડામાં તો નથી રહેતા પણ આપણે સિટીમાં રહીએ છીએ, તો હું પણ તમારી જેમ જ સિટીમાં રહું છું. તો સિટીની વાત કરીએ તો કઈ રીતે આપણે ગામડાનો અનુભવ લઈ શકીએ છીએ એ પણ જાણીએ. તો તમારે સૌથી પહેલાં સવારમાં ઉઠી જવાનું છે અને મારી જેમ હું મારો અનુભવ તમને કહું તો હું પણ વહેલા ઉઠું છું ત્યારે હું ઊંઘમાં જ હોઉં છું, પણ જ્યારે હું મારા ઘરના ધાબા ઉપર જાઉં છું અને એ સવાર જોઉં છું, ઉગતા સૂર્યને હું જોઉં છું, સ્વચ્છ હવા મારા શ્વાસમાં જાય છે, ત્યારે એક નવી જ ઉર્જા મને મળે છે અને પૂરો દિવસ મારો ઉર્જામાં રહે છે. મને કોઈપણ કામમાં આળસ નથી આવતી અને સવારમાં સકારાત્મક વિચાર આવે છે, જેથી હું મારા દિવસની શરૂઆત કરું છું અને કોઈપણ કામમાં એક એનર્જેટિક હું અનુભવ કરું છું. આ છે મારો પર્સનલ અનુભવ. તમે પણ એક વખત આ ટ્રાય કરી શકો છો. સવારમાં વહેલા ઉઠવાથી તમારા પાસે ઘણો બધો સમય વધે છે, જે તમે તમારા કામમાં અને નવું શીખવામાં તમને મદદ કરે છે. આ સાચું કહું મિત્રો, તો મને પણ એક નવો ઉત્સાહ આવી જાય છે સવારે સવારે ઉઠવાથી. તમે તમારા જીવનને એક નવી ઉચ્ચતમ લાઈફસ્ટાઈલમાં પણ વધારો કરી શકો છો. રોજ તમે 30 મિનિટ કસરત કરવાથી તમારા શરીરની કાર્ય કરવાની જે ક્ષમતા છે એ પણ તમે વધારી શકો છો. તમે તમારા સંબંધોમાં પણ એક નવી અને એક સારી એવી લાગણી જોવા મળે છે. કેમ? એનું કારણ શું છે? તો એનું કારણ એક જ છે કે સકારાત્મક ઉર્જા તમારા જીવનમાં જ્યારે પ્રવેશ કરે છે ત્યારે બધી બાજુથી તમને સકારાત્મક જ વાતો મળે છે. તો મળીએ નવા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.